પ્રિય દેશવાસીઓ, આપ સૌને 2026ના પ્રજાસત્તાક દિવસની શુભકામના. આજે આપણે એક ખાસ દિવસને યાદ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ, જેણે આપણને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી છે. પ્રજાસત્તાક દિવસ આપને યાદ અપાવે છે કે આપણે બધા એક છીએ અને બધા જ ભારતીય એક પરિવાર તરીકે રહે છે. આપણે એક નવા રાષ્ટ્રના નિર્માણ તરીકે આગળ વધી રહ્યા છીએ. તમે 26મી જાન્યુઆરી ઉજવો તો છો, પણ તમે કોઈ દી વિચાર્યું છે કે આજનો દિવસ શા માટે ઉજવવામાં આવે છે? એ હું કહું છું. 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારત દેશ અમલમાં આવ્યો હતો, જેને આપણે તે દિવસને ગણતંત્ર તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે 1950માં ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું અને ભારતીય પ્રજાસત્તાકની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસે મહાન પુરુષોને યાદ કરવામાં આવે છે, જેમણે દેશ માટે આઝાદી મેળવ્યા પછી પણ તેને મજબૂત અને ગણતંત્ર બનાવવાનું કામ કર્યું. ભારતીય બંધારણ અમલમાં આવ્યા પછી ભારત પ્રજાસત્તાક બન્યું. આટલું બોલીને હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. બોલો Bharat Mata કી
જય.
હિન્દુસ્તાન જિંદાબાદ. જય જવાન, આઝાદી,
જય કિસાન.
અમર રહો.
રાષ્ટ્રીય ગાન શરૂ કરેંગે.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।